નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલમાં હું Ankitthummar આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે જીરુના પાકમાં મણિકા વધારવા આપણે શું કરવું, કાળિયાથી બચવા આપણે શું કરવું અને દાણો જે છે એ મિત્રો ભરાવદાર આપણે કઈ રીતે બનાવવો. તો આ બધા ટોપિક વિશે હું આજે જે છે એ મિત્રો સંપૂર્ણ માહિતી આપવાનો છું. તો ખેડૂત મિત્રો, અત્યારે જીરું જે છે એ મિત્રો લગભગ સાઠથી સિત્તેર દિવસનું થયું છે. જે ખેડૂત મિત્રોને પાસતરા વાવેતર છે એને જીરું મિત્રો જે છે એ મિત્રો ચાલીસથી પચાસ દિવસનું થયું છે. તો અત્યારે મિત્રો જીરુના પાકમાં શું આપણે ધ્યાન રાખીએ તો આપણને જીરુના પાકમાં વીઘા દીઠ જે છે એ મિત્રો વધુમાં વધુ ઉત્પાદન આપણે લઈ શકીએ અને મણિકા જે છે એ આપણે વધારી શકીએ. તો મિત્રો આ વિડીયો જે છે એ મિત્રો ખાસ અંત સુધી જોજો અને અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવેલા હોય તો આ અમારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. જીરું જે છે એ મિત્રો સાઠ કે પાસઠ દિવસનું જો તમારે થયું હોય ત્યારે ખેડૂતોના મનમાં એક પ્રશ્ન આવતો હોય છે કે જીરુના પાકને પિયત અપાય કે ના અપાય. એટલે પિયત આપવાની થિયરી એવી છે મિત્રો કે જો જીરુના પાકમાં તમને લીલો કે પીળો સુકારો જોવા મળે, એટલે કે તમને લાગે કે ભાઈ મારા જીરામાં પચીસ કે ત્રીસ ટકા જે છે એ મિત્રો સુકારાનો પ્રશ્ન જોવા મળે છે, તો તમારે પિયત આપવું જોઈએ નહીં મિત્રો. અને જો તમને એમ લાગતું હોય કે જીરાના પાકમાં આપણે સુકારાનો કોઈ પ્રશ્ન રહેતો નથી અને જો તમારે પિયત આપવું છે તો મિત્રો તમારે આપી શકાય છે. પિયતની સાથે આપણે ખાતર પણ આપણે આપતા હોઈએ છીએ મિત્રો, અને ખાતર સાથે એક ફૂગનાશક દવા એ જે છે મિત્રો એ આપણે સારી રીતે એનો છંટકાવ કરવો ખૂબ જ જરૂરી છે મિત્રો, જેથી જમીનમાં બીજો કોઈ પણ સુકારો ન લાગે. અને આ ફૂગનાશકની આપણે વાત કરીએ તો તેમાં કાર્બેન્જેમ મેન્કોજેબ સાફ છે અથવા મેટાલેક્ઝિલ મેન્કોજેબ છે અથવા તો મેટાલેક્ઝિલ પાંત્રીસ ટકા, આ ગમે તે ફૂગનાશક દવા તે જે છે મિત્રો આ પ્રતિ પ્રતિ એકરે ચારસોથી પાંચસો ગ્રામ પિયતમાં આપણે આપી દેવાની છે મિત્રો. આથી જમીનમાં સુકારો લાગવાનો જે પ્રશ્ન છે એ મિત્રો ખૂબ જ ઓછો થઈ જશે. સાથે જે લોકોને ફ્લાવરિંગ આવી ગયું છે અને કરમરિયા જે છે એ મિત્રો બંધાવા માંડ્યા છે, તો ઓર્ગોનિક ખેતીમાં અને કેમિકલયુક્ત ખેતીમાં પણ જે આપણે કાયમ આપણે ભલામણ કરતા હોઈએ છીએ કે દૂધ અને ગોળનો છંટકાવ આપણે કરવો, જેમાં બસો પચાસ ગ્રામ દૂધ અને સો ગ્રામ ગોળનો છંટકાવ કરવાથી ફ્લાવરિંગ જે છે એ મિત્રો ખૂબ જ સારું બેસે છે મિત્રો, કારણ કે મધમાખીનું આગમન થવાથી ખૂબ સારું ફ્લાવરિંગ જે છે એ મિત્રો આપણે જીરુના પાકમાં કે પછી કોઈ પણ શિયાળુ પાકમાં જે છે એ બેસે છે મિત્રો. આથી આપણને ખૂબ જ ઉત્પાદનમાં ફાયદો થવાનો છે. જે લોકો દૂધ કે ગોળનો છંટકાવ નથી કરતા એ લોકો માટે ઘણી બધી માર્કેટમાં જે છે એ મિત્રો કેમિકલયુક્ત પ્રોડક્ટો જે છે એ મિત્રો આવતી હોય છે, જેમ કે સ્ટેપઅપ એ એ સ્ટેપઅપ જે છે એ મિત્રો એ સોયાબીનના અર્કમાંથી જે છે એ બનાવવામાં આવે છે. આ સ્ટેપઅપ જે છે એ મિત્રો પ્રતિ પંપે પચીસ મિલી નાખી આપણે શિયાળુ પાકમાં જે છે એ મિત્રો છંટકાવ કરવાનો છે મિત્રો. આથી જે છે એ મિત્રો ખૂબ જ એવું ફ્લાવરિંગ બેસે છે અને ફ્લાવરિંગની અવસ્થાએ જીરું જે છે એ મિત્રો એમાં પાછલી અવસ્થાએ કાળિયો ના બેસે તે માટે ગેલેલિયો આ પ્રોડક્ટથી ખેડૂતો તમે જાણકાર જ છો. સોળ મિલી નાખીને આપણે જીરુના પાકમાં જો છંટકાવ કરવામાં આવે તો કાળિયામાં એટલે કાળી ચરમીમાં જે છે એ મિત્રો ખૂબ જ સારું એવું રિઝલ્ટ આપે છે. આ સ્ટેપઅપ અને ગેલેલિયો આ બંનેનો છંટકાવ કરવાથી ફ્લાવરિંગ અને કાળિયામાં ખૂબ જ સારું એવું પરિણામ આપે છે મિત્રો. પાછલી અવસ્થાએ જીરુમાં દાણા બેસવાની જો શરૂઆત થાય ત્યારે જીરો બાવન ચોત્રીસનો ગ્રેડ આવે છે મિત્રો. તે દાણા બેસતી વખતે જો સો ગ્રામ પ્રતિ પંપે છંટકાવ કરવામાં આવે તો દાણા બેસવાનું ખૂબ જ સારું એવું બંધારણ થાય છે મિત્રો અને ચમકવાળો જે છે એ મિત્રો દાણો બને છે મિત્રો. જો મિત્રો સ્પ્રે કરતી વખતે જો વાદળછાયું વાતાવરણ હોય તો સ્ટીકરનો ઉપયોગ આપણે કરવો. એક વીઘે ત્રણથી ચાર પંપ આ સ્ટીકરનો ઉપયોગ આપણે કરવાનો છે મિત્રો. જો ખેડૂત મિત્રો આ ખેતીલક્ષી માહિતી જો તમને સારી લાગી હોય અને ખેતી માટે ઉપયોગી લાગી હોય તો મિત્રો આ ખેતીલક્ષી માહિતી જે છે એને આપણે આગળ મોકલવા વિનંતી. અને જો તમે આ મારી યુટ્યુબ ચેનલ પર નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન. આભાર મિત્રો.